પંદરમી ઓગસ્ટ પહેલા જ સુરત રાષ્ટ્રભક્તિમાં રંગાઈ ગયું હતું જેમાં હર ઘર તિરંગા અભિયાનને લઈ સુરતમાં તિરંગા યાત્રા બે હજાર ચોવીસ સુરતનું આયોજન કરાયું હતું કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી મેયર સહિતનાઓની હાજરીમાં યોજાયેલ તિરંગા યાત્રામાં સુરત શહેર આન બાન સાન સાથે દેશભક્તિના રંગમાં રંગાયું હતું સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ના અધ્યક્ષ સ્થાને ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઇ હતી હજારો સુરતી વાસીઓની ઉપસ્થિતિ સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર સુરત રંગાયું હતું યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો શાળાના વિદ્યાર્થીઓ યુવાનો પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા ગ્રુપો અને તેમની નૃત્ય પ્રસ્તુતિઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી રમતગમત યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટિલ ગૃહ રાજ્ય મંત્રી હર સંઘવી શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું સાત મંત્રીગણ અને મહાનુભાવ તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે ચાલીને સહભાગી વાય જંકશન થી લાલ ભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા સાતો સાત મંત્રી અને મહાનુભાવો પણ તિરંગા લહેરાવી જોડાયા હતા મહાનુભાવો પણ તિરંગો લહેરાવી શું અભિવાદન કાર્યક્રમના અંતે મંત્રીઓ સહિત ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગો ફરકે એવા સંકલ્પ સાથે નવ થી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગા ને માન સન્માન સાથે લહેરાવાના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા તો તિરંગા યાત્રાનો પ્રારંભ સિવિલ

મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત સિટી પ્રાંત અધિકારી શ્રી વિક્રમ ભંડારી સહિત જિલ્લા વહીવટીતંત્ર અને પાલિકાના અધિકારીઓ હજારો યુવાનો વિદ્યાર્થીઓ નાગરિકો જોડાયા હતા लाखों लोगों आप आजु वीआईपी होटल्स में काफी आप आजु ओए जिस सरकार सुनी देशना वीर जवानों ने सलामी आपको आटे आप राज सूरत सहना नागरिकों के यहाँ जे यहाँ की राम राष्ट्री हजारों लोगों माफाती उनारो गरीबों कमेंशियों लोगों को ससिद्धो